સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ જોવા મળી રહ્યો છે, ત્યારે કોસાડ આવાસમાં પત્નીની હેરાનગતિ કરનારાઓને ઠપકો આપતા યુવાન પર જીવલેણ હુમલો કરી અસામાજિક તત્વોએ હત્યા કરી દેતા ચકચાર મચી જવા પામી હતી. સુરતમાં હાલ અસામાજિક તત્વો બેફામ બની જાણે કાયદાનું ઉલ્લંઘન કરતા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે કોસાડ આવાસમાં પત્નીની છેડતી કરનારને ઠપકો અપાતા પતિની હત્યા કરી દેવાઈ હોવાનો બનાવ સામે આવ્યો છે. વાત એમ છે કે સુરતના કોસાડ આવાસમાં રહેતા સત્તાવીસ વર્ષીય ઇઝરાયલ મુસ્તાક શેખ કાપડની દુકાનમાં મજૂરી કામ કરે છે અને તેની પત્ની કોસાડ આવાસ પાસેથી પસાર થતી હતી, ત્યારે માથાભારે મુસદ્દિક ફારૂક પટેલે તેની પાસે જઈ મોબાઈલ નંબર માંગ્યો હતો, જે અંગે ઇઝરાયલની પત્નીએ તેને જાણ કરતા સાંજે સાડા ચાર વાગ્યાના અરસામાં ઇઝરાયલ તેના મિત્ર અલી સાથે કોસાડ આવાસમાં ગેટ પાસે ઉભેલા મુસદ્દિક પટેલ પાસે ગયો હતો અને ઠપકો આપતા મુસદ્દિક પટેલે તેના મિત્ર સાહિલ સાથે મળી ચપ્પુ વડે ઇઝરાયલ અને અલી પર હુમલો કર્યો હતો, જેમાં ઇઝરાયલને છાતીમાં ચપ્પુ મારી દેતા તેનું મોત નીપજ્યું હતું, જ્યારે અલીને સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો. હાલ તો બનાવને લઈ અમરોલી પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જી, આપનું નામ?
લતીફ શેખ.
શું ઘટના થઈ હતી?
અમારા આળાને કંઈ એચ વનની ગેટ ઉપર બોલાવેલો, એ ઝઘડા થયેલો હતો. તેમાં એક બે જણા બે જણાનો વચ્ચે ઝઘડો થયેલો અને ત્રીજો આ મુસ્તકીમ મુસ્તરજીમ ઉર્ફે મુકો એ આવીને ચાકુ મારી દીધેલો છે.
હમ કઈ રીતે ઘટના બની છે? શા કારણે આ ઘટના બની?
કંઈ નાની બોલચાલમાં મારામારી થઈ હતી.
મારનાર વ્યક્તિનું આપને નામ?
મુસ્તજીમ ઉર્ફે મુકો.
કેટલા જણ હતા મારવામાં?
ત્રણ જણા હતા, ફારૂક મલેક, સોહેલ મલેક, આ મુકો. મેન મુકાએ મારેલો છે.